હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે હું તમારી સાથે શેર કરીશ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવા ફરાળી ઢોકળાની રેસીપી. તો અહીં આપણે આ ફરાળી ઢોકળા કરવા માટે સામો અને સાબુદાણા એ બે વસ્તુની જરૂરત પડશે. તો સૌપ્રથમ મેં અહીં એક બાઉલ સાફ કરેલો સામો લઈ લીધો છે. ત્યારબાદ વન ફોર્થ બાઉલ સાબુદાણા લઈશ. હવે આ બંનેને વ્યવસ્થિત પાણીથી પહેલાં હું ધોઈ લઈશ અને પાણીથી ધોઈ લીધા બાદ એને હું છાશથી બુડ બુડ રહે એ રીતે ત્રણથી ચાર કલાક માટે પલળવા દઈશ. તો આ રીતે મેં અહીં મીડિયમ ખાટી એવી છાશ લઈ લીધી છે અને એને મિક્સ કરી લીધી છે. તો આ રીતે બુડ બુડ રહે એ રીતે રાખવાનું છે. ત્યારબાદ ડીશ ઢાંકી ત્રણથી ચાર કલાક એને રહેવા દેવાનું છે. હવે ત્રણથી ચાર કલાક થઈ ગઈ છે ત્યારે હું સાબુદાણાને ચેક કરી લઈશ. તમે જોઈ શકો છો સાબુદાણા સરસ પલળી પણ ગયા છે અને સામો પણ પલળી ગયો છે. ત્યારે હું એક સાબુદાણાને લઈ અને ચેક કરી લઈશ. એ ઇઝીલી સરસ આ રીતે મેશ થઈ જાય છે, એટલો સોફ્ટ થઈ ગયો છે, સાથે સાથે ફૂલી પણ ગયા છે. હવે ત્યારે હું એને એક મિક્સર જારમાં લઈ લઈશ અને એને પીસી લઈશ. જે રીતે આપણે રેગ્યુલર ઇડલી અને ઢોકળાનું બેટર પીસતા હોય એ ટાઈપનું આપણે બેટર પીસવાનું છે. સ્વાદ પ્રમાણે એમાં નમક એડ કરીશ અને બીજું પાણી કે કંઈ એડ નથી કરવાનું. બે ચાર ચમચી જેટલી એમાં છાશ તમે રહેવા દેશો તો ચાલશે. હવે ત્યારબાદ હું એને વ્યવસ્થિત પીસી લઈશ. પીસાઈ ગયા બાદ આપણે હવે એને ચેક કરી લેશું. આ ટાઈપનું બેટર આપણે રાખવાનું છે, બહુ ઘાટું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં. બેટર સરસ પીસાઈ ગયું છે ત્યારે હું એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશ. અને અહીં જો તમારે યલો ઢોકળા ના કરવા હોય તો તમે અહીં હળદર સ્કીપ પણ કરી શકો છો, એટલે તમારા જે ઢોકળા છે એ ઈડલીની જેમ વ્હાઈટ થશે. અને જો યલો ઢોકળા કરવા હોય તો આ રીતે એક પિંચ એક જેટલી હળદર એમાં એડ કરી દેવી. ત્યારબાદ એને વ્યવસ્થિત મિક્સ કરી લઈશ. મિક્સ થઈ ગયા બાદ હું એમાં એક એક પિંચ એક જેટલું સોડા એડ કરીશ, ઉપરથી અડધો લીંબુનો રસ એડ કરીશ. ત્યારબાદ એને વ્યવસ્થિત મિક્સ કરી લઈશ. હવે સોડા અને લીંબુ એડ કર્યા બાદ એને મિક્સ કરી પછી એને ઝાઝો ટાઈમ આપણે નથી રહેવા દેવાનો, એને ડાયરેક્ટ સ્ટીમ થવા માટે જ મૂકી દેવાનું છે. હવે સાઈડ પર મેં સ્ટીમરમાં પાણી પણ ગરમ થવા માટે મૂકી દીધું છે અને હવે અહીં હું આપણું આ ઢોકળાનું જે મિક્સર છે એને હું પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશ. આ રીતે ઉપરથી હું આ રીતે લાલ મરચું પાવડર છાંટી દઈશ અને તમે જો ફાવે તો તમે અહીં લીલા ધાણા ભાજી પણ એડ કરી શકો છો. હવે મરચું પાવડર ઉપરથી છાંટી દીધા બાદ હવે પાણી પણ સરસ ઉકળી ગયું છે, ત્યારે ઉપરથી આપણે આ પ્લેટને મૂકી દઈશું અને પંદર મિનિટ માટે એને હાઈ ટુ મીડિયમ ફ્લેમ પર બફાવા દેવાનું છે. જે રીતે આપણે રેગ્યુલર ઇડલી અને ઢોકળા સ્ટીમ કરીએ સેમ એ જ પ્રોસેસથી આ ઢોકળાને પણ આપણે બફાવા દેશું. પંદર મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો ઢોકળા એકદમ મસ્ત ફૂલીને થઈ ગયા છે. હવે હું એને ચેક કરી લઈશ. આ રીતે આંગળીથી ચેક કરતાં એ આંગળીમાં ચીપકતું નથી, એનો મતલબ એવો કે ઢોકળા સરસ બફાઈ ગયા છે. અને આ રીતે છરી વડે પણ એને અંદરથી ચેક કરી લેશું. બધી બાજુ છરી અંદરથી ચેક કર્યા બાદ તમે જોઈ શકો છો એકદમ છરી ક્લીન છે. ઢોકળા અહીં અંદરથી મસ્ત બફાઈ પણ ગયા છે અને એ એકદમ સરસ ફૂલીને સોફ્ટ પણ થયા છે. હવે ત્યારે હું અહીં આ ઢોકળામાં થોડા ઠંડા થાય એટલે આ રીતે છરી વડે એના પીસીસ કરી લઈશ. તમને જે શેપમાં અને જેવડી નાની મોટી સાઇઝમાં જોઈએ એ રીતે તમે ઢોકળાના પીસીસ કરી શકો છો. તો અહીં આપણા આ ફરાળી ઢોકળા સાબુદાણા અને સામાના બનીને ખાવા માટે તૈયાર છે, જે તમે વ્રતના સમયે ફરાળમાં આ ખાઈ શકો છો. છે ને બાકી એકદમ સરસ જાળીદાર અને આ રીતે સોફ્ટ પણ જુઓ કે પ્રેસ કરું છું છતાં પણ એ પાછા ફૂલી જાય છે અને અંદરથી પણ એ જરા પણ કાચા પણ નથી, એટલી સરસ જારી પણ પડી છે અને એ સરસ બફાઈ પણ ગયા છે. તો આ છે આપણા ફરાળી ઢોકળાની રેસીપી. જો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું પાછા આવા જ નવા રેસીપી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો and thank you for watching.